Godhara ના સિગ્નલ ફળિયાના નાગા તલાવડી વિસ્તારમાં તેત્રીસ જેટલા ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવ્યા. એક હજારથી વધુ પોલીસ જવાનો બંદોબસ્ત સાથે દબાણો દૂર કરવાની કામગીરી કરવામાં આવી. Godhara ના સિંગલ ફળિયા વિસ્તારમાં આવેલા નાગા તલાવડી ફરતે ગેરકાયદેસર બાંધકામ આવેલા મકાનો તંત્ર દ્વારા તોડી પાડવામાં આવ્યા. અસામાજિક પ્રવૃત્તિઓમાં જોડાયેલા કેટલાક લોકો દ્વારા કરાયેલા દબાણો પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું. વહેલી સવારે એમજીવીસીએલ, આરોગ્ય, મામલતદાર, પાલિકા, દબાણ શાખાની ટીમ સાથે રાખી પોલીસ બંદોબસ્ત વચ્ચે તેત્રીસ જેટલા દબાણોનું સફાયો બોલાવવામાં આવ્યું, જે પૈકીના આઠ જેટલા શખ્સ સામે ચોરી સહિત ગંભીર ગુનાઓ નોંધાયેલા છે. દબાણ તોડવાની કામગીરી દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે જિલ્લા એસપી, ચાર ડીવાયએસપી, અગિયાર પીઆઈ સહિત નવસોથી વધુ પોલીસ જવાનો બંદોબસ્તમાં જોડાયા.
આપને બધાને ખબર છે, આજે વિજયાદશમીનો તહેવાર છે. વિજયાદશમીનો તહેવાર એટલે અસત્ય પર સત્યની જીતનું આ પ્રતીક છે. તો આજે Godhara શહેરમાં નાગા તલાવડી વિસ્તારમાં નાની મોટી ચોરી ચપાટી કરવાવાળા તથા લોકોને હેરાન કરવાવાળા જે અસામાજિક તત્વો છે અથવા અસામાજિક પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા જે લોકો છે, એને સરકારની વિવિધ તંત્રની સાથે મળીને અમે આ કાર્યવાહી કરી રહ્યા છે અને એમની ડિમોલિશનની પ્રક્રિયા ચાલી રહી છે. કુલ પાંત્રીસ જેટલી પ્રોપર્ટી છે અને ટોટલ તેત્રીસ જેટલા મકાનો આવેલા છે, એની ડિમોલિશનની કાર્યવાહી આજે ચાલુ છે.